સુરત પોલીસ દર વખતે લોકો સાથે સેતુ બાંધવા માટે અનોખા પ્રયાસ કરે છે, ત્યારે ડીસીપી પિનાકીન પરમાર દ્વારા અલગ અલગ વિસ્તારમાં ફરતા બે ઘર લોકોને સુધારવા મુસાફીર યારો કરી અભિયાન શરૂ કરાયું છે. સુરત પોલીસ લોકો સાથે સેતુ બાંધવા અનેક પ્રયાસો કરે છે, ત્યારે સુરતના ડીસીપી પિનાકીન પરમાર દ્વારા અનોખો પ્રયાસ કરાયો હતો, જેમાં અલગ અલગ વિસ્તારમાં ફરતા બે ઘર લોકોને સુધારવા માટે મુસાફીર યારો કરીને અભિયાન શરૂ કરાયું છે. આ અભિયાન મુસાફીર યારોમાં અજાણ્યા રોડ પર રહેતા વ્યક્તિને વ્યવસ્થિત સારવાર આપવામાં આવે છે અને બાદમાં તેમની સાથે અધિકારીઓ સાથે સંકલન કરવામાં આવે છે. પહેલા નવડાવી, વાળ કાપી, નવા કપડાં પહેરવામાં આવ્યા હતા. કોઈ જગ્યાએથી ખોવાયો કે મિસિંગ હોય તો તેમના પરિવાર સાથે સંકલન કરવામાં આવશે અને મિસિંગ ઓનલાઈન લિસ્ટ તેમના ફોટો મૂકવામાં આવશે, જેથી પરિવારનું મિલન થઈ શકે. જેથી ડીસીપીના આ અનોખા પ્રયાસને સૌ કોઈએ આવકાર્યો હતો.
જો ભાઈ, છે ને, રખડતું જીવન ને ઉઘાડું જીવવાની કઈ જરૂર નહીં, બરાબર છે? તને ખાવા પીવાનું બધું અમે આપશું, વ્યવસ્થા તને કરી દઈશું, બરાબર છે? જો નશાની કોઈ વ્યવસ્થા નહીં કરવાની, ક્યાંય કોઈ જગ્યાએ નશો નહીં કરવાનો.
નશો નહીં કરવાનો.
જિંદગીમાં તારે જીવવાની બધી વ્યવસ્થા અમે તને સેટલ કરીએ લાઈફની અંદર, બરાબર? રખડતું જીવન બંધ કરી દે તું. તને રહેવાની ને બધી વ્યવસ્થા અમે કરી દઈશું, રેન બસેરા છે કે એ બધામાં, સમજી ગયો?
હા.
અને કોઈ આડું અવળું કામ નહીં કરવાનું. આજે પોલીસ તને દત્તક લઈ લીધો, તું સમજ. પોલીસે તને દત્તક લઈ લીધો, સમજી ગયો ને તું?
હા.
તારે કોઈ આડાઅવળા કામમાં પડવાનું નહીં અને તારે જે જરૂર હોય કહેવાનું, પણ ધીરે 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 તારે તારી લાઈફ બનાવવાની, સમજી ગયો? અને ડિસ્ટાફને કહીને આની પેલી એ કરો તમે, બરાબર?
હા, ચોખ્ખી વાત કહું છું સાહેબ. હા. મારે મહેશ સાહેબ એટલો કાલાવાલા કહેલા, એ લોકોની ડિસ્કો પાર્ટી છે, સિંગર ના છે રાજભરની, એ લોકોને ડીજેમાં બી કામ કર્યું. આ મહેશ પટેલ છે લેબોરેટરીમાં સાહેબ.
તો અત્યારે જમવાનું કેવી રીતે કરો છો?
જમવાનું સાહેબ કે થોડું ઘણું એમ તેમ થઈ જાય. હા, 5-50 તો હેલ્મેટ વાળા બી આપે છે થોડું ઘણું. હા, એ પછી પહેલા જો મારા દોસ્તાર છે એ આવે કામ પીધી, અરુણભાઈ ખાધું ના ભાઈ, પૂરી બાજુ અમે તો એની જે એનાથી બને એ આપણે.
સુવાનું ક્યાં?
હા.
સુવાનું?
હેલ્મેટ વાળા નતા સાહેબ.
ક્યાંની વાત કરે?
એ ક્યાં સાહેબ, રોડના પછાડી તો પહેલી સાઈડ.
વરાછા બાજુ.
આપણા હમે જ રેબોર્ડ.
રોડ એટલે રોડ ઉપર જ?
હા, રોડ પર જ સાહેબ.
એવું ના જવાય ને યાર.
ના કહેવાય સાહેબ, અમને બી દેખો આજ.
અચ્છા, પણ તમે બેસી નથી શકતા, પણ બેસવાનું ને ઊભા રહેવાનું વધારે થતું હોય એવી નોકરી ચાલે?
આખા દિવસ પડી રહું. પડી રહું. જો સાહેબ, બેન બેલી છે ને તો તમને મેં બતલાવતો મારું.
ના ના, વાંધો નહીં, એ તો સમજી ગયા.
મારાથી
જો મારી વાત.